વિડીયોની અંદર તમે જે મિની ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાવ વ્યાજબી ભાવે અને તાત્કાલિક વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક છે જયંતીલાલને આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે ને સાવ વ્યાજબી ભાવે વેચવાનું છે. ટોટલ માહિતી મિની ટ્રેક્ટરની મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. જયંતિભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. મિની ટ્રેક્ટર છે ફાર્મર ડીઆઈ 1200, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો 2009ના મોડલનું આ ટ્રેક્ટર છે. ગેર, હાઇડ્રોલિક એન્જિન એકદમ સારા, કંપની ફિટિંગ જોવા મળશે. તમે જોઈ શકો છો, એક જ હાથે ચલાવેલું આ ટ્રેક્ટર છે અને અત્યારે કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ જયંતિલાલનું અને ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં તેમનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર જયંતિભાઈના કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે અને ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ તમે જોઈ શકો છો. લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. કિંમત 1 લાખ રાખેલી છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય મિની ટ્રેક્ટર તો ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો જુનાગઢ, તાલુકો માણાવદર અને સુલતાનાબાદ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયંતિભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયંતિલાલભાઈના 82256 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.